વીર શહીદ મનીષ મહેતાના તૃતીય વર્ષ બલિદાન દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો અમરેલી ટાઈમ્સ ન્યૂઝ. વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ અમરેલી તથા શાંતાબા સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ભારતીય સેનામાં ફરજ દરમિયાન ઓગણીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ બંગાળ ખાતે શહીદ થયેલ અમર જવાન મનીષ ગુણવંતરાય મહેતાની તૃતીય વર્ષ બલિદાન દિવસના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ અમરેલી દ્વારા એસટી ડેપો પાસે કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં અમરેલીના રાષ્ટ્રપ્રેમી અસંખ્ય રક્તદાતાઓ દ્વારા રક્તરૂપી દાન કરી વીર શહીદ મનીષ મહેતાને વીરાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વીર શહીદ મનીષ મહેતા ભારતીય સેનામાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર આઠથી માતૃભૂમિની રક્ષા માટે જોડાયા હતા અને પોતાની ન્યૂ જલપાઈગુડી રેજિમેન્ટ બંગાળની ફરજ દરમિયાન પોખરણ યુદ્ધ અભ્યાસ અર્થે જતા પોતે તારીખ ઓગણીસ એક બે હજાર ત્રેવીસના શહીદ થયા હતા. વીર શહીદની શહીદીના સંભારણા માટે વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ અમરેલીના પ્રમુખ પ્રકાશ રાજગોર અને ટ્રસ્ટી મંડળ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ અંતર્ગત આજ રોજ વીર શહીદના તૃતીય વર્ષ બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરી જુદા જ અંદાજથી વીરાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમરેલી નગરપાલિકાના પાલિકાના પ્રમુખ તથા નગરસેવકો અને વિવિધ સામાજિક તથા રાજકીય સંસ્થાઓના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો તથા પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહી વીર શહીદ જવાનને વીરાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી ટાઈમ્સ ન્યૂઝ, અમરેલી.
મારું નામ સુરેશભાઈ શેખવા, હું પૂર્વ કારોબારી ચેરમેન છું, તેમજ સહાર યુથ ક્લબ સાથે વર્ષોથી જોડાયેલો છું. આજે વીર શહીદ મનીષભાઈ મહેતાના ત્રીજા એટલે કે ત્રણ ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે રક્તદાન કેમ્પ છે અને તેઓએ જે બલિદાન આપ્યું છે એ અમરેલીને કાયમી યાદ રહે એટલા માટે અમરેલી નગરપાલિકાએ પણ જીજીબેન પાસેના પાર્કનું નામ વીર શહીદ મનીષભાઈ મહેતા નામ આપેલ છે. અમરેલીએ ગૌરવ લેવું જોઈએ કે આવા શહીદો પણ અમરેલીમાં છે. આજે રક્તદાન કેમ્પમાં સૌ રક્તદાન કરે અને એમના બલિદાનને યાદ કરે એ જ આ તકે મારી અભિનંદન સાથે શુભેચ્છા.
હિતેશ મહેતા, મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટના કાર્યકર્તા. અમરેલીના વીર શહીદ વીર મનીષભાઈ મહેતાની જે રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું એનું આ ત્રીજું વર્ષ છે અને એની સ્મૃતિમાં મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને એમણે જે રાષ્ટ્ર માટે પોતાની પ્રાણની આહુતિ આપી છે એની સ્મૃતિ જળવાય એવા હેતુ સાથે આજે રક્તદાન કેમ્પનું અહીં આયોજન કરવામાં આવ્યું છે.